રાજકોટમાં રખડતા ઢોર પકડવા મહાનગરપાલિકા દ્વારા ટીમો ઉતારવામાં આવી છે. પશુ નિયંત્રણ કાયદા હેઠળ હવે આકરી કાર્યવાહી શરૂ કરાઈ છે. લાયસન્સ વગરના પશુઓ ઘરે બાંધેલા હશે તેને પણ જપ્ત કરવામાં આવી રહ્યા છે. વહેલી સવારથી ગાયત્રીનગર, સહકાર મેઇન રોડ, લલુડી વોકડી સહિતના સ્થળે ઢોર ઉપાડવામાં આવ્યા હતા. 1 જાન્યુઆરીથી ઘરે અથવા અન્ય જગ્યાએ ઢોર રાખવા માટે લાયસન્સ હવેથી જરૂરી છે, ત્યારે લાયસન્સ વગરના ઢોર જપ્ત કરી આજીવન છોડવામાં નહીં આવે.
એ લઈને જે દેખાય એ લેતો, જે દેખાય લેતો, એ નહીં બોલવાનું, ભરવા નહીં દે. જે લેતો આવો, લેતો હું લેતો આવું. હા, તો લેતો આવો. જે મને કેમેરામાં દેખાય એ લેતો આવો. જલ્દી જાઓ, જલ્દી લેતો આવો. ટાઈમ નથી યાર.
બાવરો શું કામ? હું એમ કહું, બહાર શું કામ કાઢો? તમને પરમિટ અંદર નહીં આપી છે.
કોની લાકડી છે ભાઈ? અને પેલો ભાઈ કોની, બાઈક કોની, મને એ જોઈએ. એ બાઈક કોની હતી? સવારે ફરજ રૂકાવટમાં આવી ગઈ. એ ભાઈ જ હતો ને. આને પણ લેવાનું છે આધાર કાર્ડ.
આ જો, આ તું જ છે કે બીજું કોઈ છે? ના ના, ઉભો, તારું જ મોઢું દેખાય, તારો ભાઈ નો બધા આ રહ્યો. તું જ છે એલા ભાઈ. હવે તું કા આ 6039 નંબરની ગાડી પડી છે. આ રહ્યો, આ તારું મોઢું દેખાય તારો ભાઈ કે આ એવડું મોટું મોઢું દેખાય તો?
મારો ભાઈ હજી એક બોલાવી દો તમે.
એટલે આ બધાને તમને કોને દેખાય છે? કોણ છે? તમને દેખાય છે ભાઈ?
મોટો છોકરો હે, આ નાનો હે.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો. તમે અંદર આવી જજો પોલીસ સ્ટેશન.
છે.
અમે ગાડીમાં બેસાડો.
આને
પેલા ગાડી બહાર કાઢો.
ના, ના, આ ભાઈને બેહાડો ગાડી હોત.
જલ્દી ગાડી
હાલો.
એમ માણસને પછી લઈએ, પેલા ગાય લઈ લ્યો. એ રસી છે ને આપણે? અરે લાકડી મૂકી દો તમે. ગાય ભડકે એવી છે.
ના ના.
લાકડી મૂકી દો, ખાલી રસી લઈ લ્યો.
તમારી ગા ભરાઈ ગયો ભાઈ. તમારી ગા ભરાઈ ગયો જે સવારે હતી ને મીડિયામાં, એ ભરાઈ ગયો. હાલ્યો. આમાં તમારી અનલીગલી બે ગાયો વધારે છે. આમાં પાંચ ઢોર સિવાયના ઢોર કેટલા છે ભાઈ અંદર? એને અત્યારે પાંચ ઢોર સિવાયના કેટલા ઢોર છે?
આ બેન વધારે બોલે, પાંચ નો ઉપર મને બધા ઢોર જોઈએ અહીં.
હા બસ, પાંચ ઉપરના ઢોર ભરવાના છે.
માલિકમાં પરમિટ તો લીધી નથી તમે? પાંચ ઢોરની પરમિટ છે ને?
તમે નો કયો ને તો દેવા કરતા લઈ જવા હું ખોટા બધાને વયા ગયા દેખો.
નરેશ.
ઈ જગ્યા ગોતે જ છે, તમે વયા જવાના.
રસિયા મૂકી દો અને
મારી સાથે બીજા અધિકારી છે. બંને ટીમને request કરવાની. હું એક જવા દઉં તો એમને ખોટું લાગે.
બીજા લેડીઝ ને બોલાવી લે.
બરાબર.
હા, તો બોલાવી લ્યો.
તમારા વિક્રમભાઈ શું કીધું? કીધું ને તમને?
એમને પોલીસ સ્ટેશન થાય પછી મજા આવે.
એ જ વસ્તુ થશે. તમે કાલે કાળુભાઈને સુધારવાના 5 વર્ષથી પણ તમે નથી સુધર્યા, એટલે આ વસ્તુ નથી થવાની. તમે ઢોર છૂટા રાખવાના છો, રાખવાના છો, રાખવાના.
અમે જગ્યા ગોતી જ છીએ.
બેન, એ દિવસે તમને કહીને ગયા હતા કે તમે બહાર ન કાઢતા, તો તમારા ઢોર ત્રણ છૂટા ફરે છે. જો
જગ્યાએ મળવી જોઈએ અમને.
તમે ઓલે વખતે એ ભરવા ટાણે તમે એની બી ના પાડી દીધી, તમે ન ભરતા.
અમારે વળી જાવ તમને.
તમારા છૂટા ઢોર તો ભરી શકીએ ને બેન?
હવે છૂટા ક્યાં છે અત્યારે?
આ અંદર પૂર્યા. ના, ના, અંદરના ઢોર છૂટા હતા.
હવારે પૂર્યા છે, હવારે.
અંદરના ઢોર છૂટા હતા બેન. અમારા બીજા નંબર સહિતની ગાય છે હો અમારી પાસે. બતાવું તમને, બીજા નંબર છે અમારી પાસે.
જગ્યા મળે.
કિશન ને વ્હાઈટ બગાડીને ભરી નહીં આવ્યો video. હાલો, ભાઈ નહીં, હવે પતી ગયું તમારે. હવે આઈનું છે, તમે છૂટા જાઓ, તમે જાઓ, તમારે જોડે ગાડી નથી ઉતારવાની, ગાડીની ફરિયાદ જ થાય.
તમે સાત રહેશો ગાડી.
અમે 6 વાગે કિશન આવ્યા હતા.
આવ્યા હતા હું.
બસ.
તગડી નથી કે
તું હાકીને જતો તો એ video હે.
નિરાતે અમે તગડી.
પછી કાળી ગાય હતી ને એ આના પૂરી.
એ ફરજ રૂકાવટ જ કહેવાય.
ના, હું મેં તગડી ધોળાવીને લઈ ગયો તમને મેં
મેં તમને લઈ ગયો, મને બાઇક છૂટી જાય, મેં વાત કરું પણ લપ કરતો તો એ લઈ.
તમે લઈને નથી ગયા ને તો પછી છૂટો હોય, જા.
તમે ત્યાં ઉભા રહો, પ્લીઝ. આમ જ ઉભા રહો. તમે આ ડેલો ખોલો પ્લીઝ.
ઓલી કાળી ગાય આપી દીધી.
અમારે જોઈને અમારું પ્રૂફ.